ચોમાસામાં વિકાસના અધૂરા રહી ગયેલા કામોને કારણે દમણની માઠી બેઠી છે. આખું વર્ષ ચાલેલા વિકાસલક્ષી કામોનો ચોમાસા પહેલાં આરો ન આવતા અંતે આખા પ્રદેશની જનતાએ ભોગવવાનો વારો આવ્યો છે. જેમાં દમણના ડાભેલ ચેકપોસ્ટથી સોમનાથ સર્કલ સુધીનો રોડ, સોમનાથ સર્કલથી કચીગામ સર્કલ સુધીનો રોડ, ભેંસલોર સર્કલથી કુંતાને જોડતો રોડ અને તીનબત્તીનો અધૂરો બનેલો માર્ગ ચોમાસામાં વાહન ચાલકો માટે મોટી મુસીબત લઈને આવ્યા છે. આ વર્ષે દમણમાં એકમાત્ર ધોબી તળાવથી ભેંસલોર સુધીનો 2 કિલોમીટરનો રોડ બનાવવામાં આવ્યો છે. એમાં પણ ડ્રેનેજ ચેમ્બરોના કવરો ડામર પાથરિયા વગર જ છોડી દેવાતા આ રોડ પર પણ વાહન ચાલકોએ ખૂબ સાવધાનીથી વાહનો ચલાવવા પડે છે. અધૂરા માર્ગોના પ્રતાપે સૌથી વધુ ભોગવવાનો વારો ડાભેલ, સોમનાથ અને કચીગામ વિસ્તારની જનતાને માથે આવ્યો છે. સોમનાથ સર્કલથી કચીગામ સર્કલ સુધીનો માર્ગ છેલ્લા એક વર્ષથી બની રહ્યો છે, છતાં હજુ સુધી આ રોડ બનીને તૈયાર નથી થયો. રોડની જમીન સંપાદન પ્રક્રિયા પૂર્ણ કર્યા બાદ ગેરકાયદે દબાણો હટાવીને એક વર્ષ પહેલાં રોડનું કામ શરૂ કરવામાં આવ્યું હતું. આખું વર્ષ વાહન ચાલકો ચોમાસામાં રોડ તૈયાર થઈ જશે એ ઉમ્મીદ સાથે નર્ક જેવા રોડ પરથી પોતાની જાન અને આરોગ્યના જોખમે પસાર થતા રહ્યા. ચોમાસું આવવા પહેલાં કામમાં થોડીક સ્પીડ વધારવામાં આવી, પણ હાલ એક સાઈડનો અધૂરો કોન્ક્રીટ માર્ગ બનાવીને એ તરફનો આખો ટ્રેક સદંતર બંધ કરી દેવામાં આવ્યો છે, જેને પગલે બંને સાઈડ તરફના વાહન ચાલકો એક તરફના ઉબડખાબડ સિંગલ ટ્રેક પર વાહનો ચલાવવા મજબૂર બન્યા છે. તો ડાભેલ ચેકપોસ્ટથી સોમનાથ સર્કલ સુધીના એક તરફના માર્ગની હાલત એનાથી પણ બદતર બની છે. આ માર્ગ પર 7-8 મહિના પહેલાં પાણીની અને ડ્રેનેજની લાઇન માટે ખોદકામ હાથ ધરવામાં આવ્યું હતું, જે કામ ચોમાસા પહેલાં પૂર્ણ ન થતાં સિંગલ ટ્રેક પરની આખી પટ્ટી ખરાબ થઈ ગઈ છે. વાહન ચાલકોએ વાપી તરફ જવા માટે માત્ર 6થી 7 ફૂટની પહોળાઈના ટ્રેક પર જ વાહનો ચલાવવાની નોબત આવી છે. બાકીની આખી પટ્ટી પર માટી પાથરેલી હોય અને ચોમાસું પણ શરૂ થઈ ગયું હોય, આવા સમયમાં વરસાદ ખાબકતા એટલો ભાગ કાદવ કીચડમાં પલટાયો છે. એમ સમજો કે એક તરફના ટ્રેકનો અડધો ભાગ કંઈ કામનો જ નથી રહ્યો. ખોદકામને પગલે આ આખો માર્ગ દરરોજ સાંજે અને સવારે ટ્રાફિક જામની સમસ્યાથી ત્રસ્ત રહે છે. એમાં પણ સાંજે 6 વાગ્યા બાદ કંપનીઓમાંથી છૂટતા પગપાળા કામદારોના કારણે 2થી 3 કલાક માટે ટ્રાફિકની રોજિંદી સમસ્યા સર્જાઈ છે.
પાણી અને ડ્રેનેજ લાઇનના કામને પગલે માર્ગ પર જેસીબીની અવરજવર અને ખોદકામ કરાયેલી માટીના ઢગ માર્ગની વચ્ચે જ પાથરી દેવામાં આવતા ચોમાસા પહેલાં આ માર્ગ પર ઉડતી ધૂળની ડમરીઓથી વાહન ચાલકો પરેશાન થયા હતા. તો ચોમાસાની શરૂઆતમાં માર્ગ પર ફેલાયેલા કાદવ કીચડ અને ખાડા ખાબોચિયામાંથી પરેશાન થઈ રહ્યા છે. તો બીજી તરફ મહિનાઓથી અધૂરા રહી ગયેલા ભેંસલોરથી કુંતાને જોડતા નાનકડા માર્ગની પણ આ જ હાલત છે. ખાટલે મોટી ખોટ એ કે તંત્રએ ચોમાસા પહેલાં કોસ્ટલ હાઈવેનું પણ ખોદકામ કરી નાખ્યું, જેનું કામ પણ અધૂરું જ રહી ગયું. તો બીજી તરફ પાતલિયાથી કડૈયા અને દલવાડા થઈને દમણ મસાલ ચોકને સ્પર્શતો માર્ગ પણ પૂરો ન બનતા હાલના સમયમાં મહામુસીબતે દમણમાં પધારેલા વાહન ચાલકોને પરત જવા માટે કયા માર્ગનો ઉપયોગ કરવો તેની જ ગતાગમ પડતી નથી. ત્યારે આખા દમણમાં તંત્રના અધૂરા કામોના પાપે આખું ચોમાસું ખખડધજ માર્ગો પર જ વાહનો ચલાવીને પસાર કરવું પડશે તેવી લાગણી હાલ દમણની જનતા અનુભવી રહી છે. સંઘ પ્રદેશ દમણના મોટી દમણ સ્થિત પાલિકા દ્વારા બનાવવામાં આવેલા અત્યાધુનિક મચ્છી અને શાકભાજી માર્કેટને બંધ કરી તાળા મારી દેવામાં આવ્યા છે. મળતી માહિતી પ્રમાણે શુક્રવારના રોજ મોડી સાંજે પાલિકાના ચીફ ઓફિસર સંજામસિંહ નવા મચ્છી માર્કેટની મુલાકાતે આવ્યા હતા, જ્યાં તેમને નવા માર્કેટમાં પ્રવેશતા જ અસહ્ય દુર્ગંધ સાથે ગંદકીનું સામ્રાજ્ય જોવા મળ્યું હતું. અગાઉ પણ અહીં મચ્છી વેચતી મહિલાઓને સફાઈ અંગે જાગૃત રહેવા અનેકવાર ટકોર કરવામાં આવી હતી. તેમ છતાં કરોડો રૂપિયાના ખર્ચે નવા અને અત્યાધુનિક મચ્છી માર્કેટ પાલિકા દ્વારા બનાવી આપ્યા છતાં તેની સ્વચ્છતા જે પ્રમાણે જાળવવી જોઈએ એ ન જળવાતું હોવાનું નજરે આવતા આખરે પાલિકાના ચીફ ઓફિસરની મુલાકાત દરમિયાન ગંદકી જોવામાં આવતા તેને તાત્કાલિક અસરથી મચ્છી અને વેજીટેબલ માર્કેટને શુક્રવારની મોડી સાંજથી માર્કેટના મુખ્ય ગેટ પર તાળું મારી તેને બંધ કરવામાં આવ્યું હતું. ત્યારે અચાનક માર્કેટમાં તાળા લાગી જતા મચ્છી અને શાકભાજી વેચતી મહિલાઓ અવઢવમાં મુકાઈ જવા પામી હતી. ત્યારે પાલિકા દ્વારા આ અંગે એક બેઠકનું આયોજન કરી જરૂરી નિર્ણયો લીધા બાદ ફરી માર્કેટને ખોલવામાં આવશે એવું પાલિકાના પ્રમુખ હસબી દમણિયા દ્વારા જણાવવામાં આવ્યું છે. ગત 25મી જૂન 2024ના રાત્રિના આશરે 11 વાગ્યાની આસપાસ વાપી રેલવે સ્ટેશન નજીક બલીઠા પાસે રેલવે ટ્રેક પર એક સિમેન્ટનો થાંભલો મૂકી રેલવે સંપત્તિને અને મુસાફરોની સુરક્ષાને જોખમમાં મૂકવાની કોશિશ કરવામાં આવી હતી. આ ઘટનામાં રેલવે પોલીસે એક નેપાળી યુવકની ધરપકડ કરી છે. પકડાયેલ નેપાળી યુવકનું નામ ધ્રુવ મંદિરે રાવત છે, જે મૂળ નેપાળના અછામ જિલ્લાના રાવતપાડા ગુગુરકોટનો રહેવાસી છે અને હાલ વાપી નજીકના બલીઠા ગામે એક એપાર્ટમેન્ટમાં પોતાની પત્ની અને બાળકો સાથે રહે છે.
આ નેપાળી યુવક દમણમાં એક ચાઇનીઝ ફૂડની દુકાનમાં કામ કરે છે, જે દરરોજ રાત્રે દમણની ચાઇનીઝની લારી ઉપરથી વાપી આવતો હતો, જે દરમિયાન બલીઠા નજીક રેલવે ટ્રેક ક્રોસ કરીને ઘરે જતો હતો. હાલ આ ટ્રેકની બંને તરફ રેલવે ફેન્સિંગનું કામ ચાલુ છે, ત્યારે ટ્રેક ઓળંગતી વખતે થાંભલો દેખાતા તેને અપ રેલવે ટ્રેકના પૂર્વ તરફના પાટા ઉપર મૂકી તે ફરાર થઈ ગયો હતો. આ ઘટના રેલવે વિભાગના ધ્યાને આવ્યા બાદ તાત્કાલિક થાંભલાને દૂર કરવામાં આવ્યો હતો. તેમજ ઘટનાની જાણકારી પશ્ચિમ રેલવેના ડીઆરએમ અને રેલવે પોલીસને કરવામાં આવી હતી. ડીઆરએમએ અન્ય અધિકારીઓ સાથે સ્થળ વિઝિટ કરી આ કૃત્ય કરનારને ઝડપી પાડવા આદેશ કર્યો હતો. રેલવે સંપત્તિને નુકસાન કરવા તેમજ ટ્રેનમાં મુસાફરી કરતા પેસેન્જરોની શારીરિક સલામતી જોખમમાં મૂકવાની આ ગંભીર ઘટના બાદ રેલવે પોલીસ દોડતી થઈ હતી. આરોપીને પકડવા પોલીસે ટેકનિકલ સર્વેલન્સ અને સીસીટીવીના આધારે થાંભલા મૂકી ટ્રેન ઉથલાવવાના પ્રયાસનું પગેરું મેળવી ધ્રુવ મંદિરેની ધરપકડ કરી છે, જેને કોર્ટ સમક્ષ રજૂ કરી એક દિવસના રિમાન્ડ મેળવ્યા છે. ઉલ્લેખનીય છે કે રેલવે ટ્રેક પર સિમેન્ટનો થાંભલો મૂકનાર ધ્રુવ મંદિરે સામે વાપી રેલવે પોલીસે આઈપીસીની કલમ 336 તથા ભારતીય રેલવે અધિનિયમ કલમ 152 મુજબ ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે. અત્રે નોંધનીય છે કે પશ્ચિમ રેલવેના મુંબઈથી વડોદરા તરફના અપડાઉન રેલવે ટ્રેક પર આ પહેલાં પણ ઉમરગામ નજીક એક યુવકે પથ્થર મૂક્યો હતો. એ પહેલાં અતુલ નજીક પણ રેલવે ટ્રેક પર સિમેન્ટનો પોલ મૂકી ટ્રેનને અને મુસાફરોને નુકસાન પહોંચાડવાના પ્રયત્નો થઈ ચૂક્યા છે, પરંતુ દરેક વખતે રેલવે વિભાગની સતર્કતાથી મોટી જાનહાનિ ટળી છે. ત્યારે આવા કૃત્યો કરનાર સામે રેલવે પોલીસ સખ્ત કાયદાનો પાઠ ભણાવે તે જરૂરી છે. વલસાડની સિવિલ હોસ્પિટલમાં છઠ્ઠા માળની બારી તોડીને દિવાલ ઉપર ઊભી રહીને એક ઇસમે હાઈ વોલ્ટેજ ડ્રામા કર્યા. વલસાડ સિવિલ હોસ્પિટલમાં સારવાર લઈ રહેલા દર્દીના પિતાએ છઠ્ઠા માળની દવા મૂકવાના સ્ટોરરૂમમાં ઘૂસી જઈ ફ્રીજની ઉપર છઠ્ઠી બારીનો કાચ તોડી છઠ્ઠા માળની દિવાલ પર ચડી જઈ હાઈ વોલ્ટેજ ડ્રામા કર્યો હતો. જોકે પરિવારજનો અને અન્ય લોકોએ કલાકો સુધી સમજાવ્યા બાદ અંતે સુરક્ષિત રીતે નીચે ઉતરી પડતા પરિવારજનોના જીવમાં જીવ આવ્યો હતો. વલસાડ શહેરને અડીને આવેલ નનકવાડા ગામમાં કરોડોના ખર્ચે સિવિલ હોસ્પિટલ બનાવવામાં આવી છે. આ સિવિલ હોસ્પિટલમાં વલસાડ અને નવસારી જિલ્લા સહિત મહારાષ્ટ્રમાંથી મોટા પ્રમાણમાં દર્દીઓ સારવાર લેવા માટે આવતા હોય છે. દર્દીઓની સાથે તેમના માતા પિતા અને સગા સંબંધીઓ પણ આવતા હોય છે. ત્યારે વલસાડ સિવિલ હોસ્પિટલમાં દાખલ થયેલા એક દર્દીના પિતા સિવિલ હોસ્પિટલના છઠ્ઠા માળે દવા મૂકવાના રૂમમાં ઘૂસી જઈ ફ્રીજ ઉપર ચડી જઈને બારીનો કાચ તોડીને બહાર નીકળી છઠ્ઠા માળની દિવાલ પર ઊભો રહીને હાઈ વોલ્ટેજ ડ્રામા કર્યા હતા. છઠ્ઠા માળે બારીની દિવાલ ઉપર ઊભેલા ઈસમને જોતા લોકટોળું એકત્રિત થઈ ગયું હતું. છઠ્ઠા માળની બારીની દિવાલ ઉપર ચડી ગયેલા ઈસમને તેના પરિવારજનો અને અન્ય લોકોએ સમજાવી કલાકોની ભારે જહેમત બાદ તેને સુરક્ષિત રીતે નીચે ઉતરી પડતા પરિવારજનોના જીવમાં જીવ આવ્યો હતો.
વલસાડના કલ્યાણબાગ પાસે પસાર થતા છીપવાડના દંપતીની કારમાં આગ લાગી, નીચે ઉતરી જતા દંપતીનો બચાવ. વલસાડ શહેરના છીપવાડમાં આવેલા ઉદ્ધવરામનગરમાં રહેતા મોહનભાઈ ભાનુશાલી તેમની પત્ની સાથે તેમની CNG car number GJ 15 AD 2586 લઈને વલસાડ શહેરના તિથલ રોડ ઉપર રહેતા સંબંધીના ઘરે મુલાકાત લેવા જઈ રહ્યા હતા. વલસાડ શહેરના કલ્યાણબાગ પાસે પહોંચ્યા ત્યારે કારમાંથી ધુમાડો નીકળવા લાગ્યો હતો, જેથી મોહનભાઈએ તાત્કાલિક કારને સુરક્ષિત રીતે રસ્તાની સાઈડે અટકાવી તેમની પત્ની સાથે કારમાંથી ઉતરી ગયા હતા અને આગળ જઈને અન્ય વાહન ચાલકોની સુરક્ષાના ભાગરૂપે રસ્તા ઉપર મૂકેલા પોલીસના બેરિકેડ મૂકી રસ્તો બંધ કરી દીધો હતો. જોત જોતામાં કારમાં આગ ભભૂકી ઉઠી હતી. મોહનભાઈએ કાર સીએનજી હોવાથી વાહન ચાલકોને દૂર રહેવા જણાવ્યું હતું. સ્થાનિક વાહન ચાલકોની મદદ લઈને નગરપાલિકાની ફાયરની ટીમને ઘટનાની જાણ કરી હતી. વલસાડ નગરપાલિકાની ફાયરની ટીમે તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી કારમાં લાગેલી આગ ઉપર કાબૂ મેળવવાનો પ્રયાસ કર્યો હતો. વલસાડ નગરપાલિકાની ટીમે 30 મિનિટની ભારે જહેમત બાદ આગ ઉપર કાબૂ મેળવ્યો હતો. કારના વાયરમાં સ્પાર્ક થતાં શોર્ટ સર્કિટને લઈ આગ લાગી હોવાનું પ્રાથમિક અનુમાન ફાયરની ટીમે લગાવ્યું હતું.
અમે રસ્તામાં જતા હતા ને તો અહીંયા સહેજ એવું આમ વાસ આવવા માંડી, સહેજ એવું લાગ્યું કે કંઈક અજુગતું થાય છે, એટલે અમે તરત ઉતરી ગયા અને અહીંયાથી બે ભાઈ જતા હતા, એમને મેં કીધું કે આ વાસ આવે છે એટલે જરા જોઈ લો. તો એ ભાઈએ જોઈ કીધું કે બાજુવાળા બંબાને આપણે ફટાફટ બોલાવી લઈએ, એટલે બંબા બી જલ્દી આવી ગયા અને સ્પાર્કમાંથી મને લાગે જરાક આગ જેવું રૂપ પકડી લીધું. એમ ઘરેથી નીકળેલા અને અમારા સગાને ત્યાં જરા બેસવા જતા હતા. સ્મેલ આવી એટલે તરત જ સાઈડ પર ઊભી રાખી દીધી અને એવું લાગ્યું કે જરાક આમ વાસ આવે છે, એટલે એ પ્રમાણે સેફ થઈને અમે ઉતરી ગયા. અને બાજુમાં બે છોકરા જતા હતા, એમને કીધું જરા બંબાવાળાએ અગ્નિશામકમાં જાણ કરો, ફટાફટ આવી જાય. એટલે એ ભાઈ બી ફટાફટ આવી ગયા અને સોલ્યુશન કરી દીધું. સળગી જ ગઈ છે સમજી લો ને. હું તો સાઈડ પર આવી ગયો કેમ કે થોડુંક અપસેટ થઈ ગયો એમ.
વલસાડના પારનેરા નેશનલ હાઈવે પર દમણથી સુરત જઈ રહેલા ત્રણ મિત્રોની ઓડી કાર પાણીના નિકાલ માટે બનાવવામાં આવેલી ગટરમાં ખાબકી.
વલસાડના પારનેરા નેશનલ હાઈવે નંબર 48 ઉપર બનેલી અકસ્માતની ઘટનામાં એક Audi car number GJ 35 H 9777માં સવાર સુરતના ત્રણ મિત્રો રજા હોવાના કારણે દમણ ખાતે ફરવા આવ્યા હતા અને દમણમાં ફર્યા બાદ પરત સુરત જવા માટે રવાના થયા હતા. જે દરમિયાન વલસાડના પારનેરા નેશનલ હાઈવે નંબર 48 ઉપર આવેલ રામદેવ ઢાબા પાસે ચાય પીવા માટે કાર સર્વિસ રોડ ઉપર લેવા જતી વખતે ભારે વરસાદ હોવાના કારણે હાઈવેની બાજુમાં બનાવવામાં આવેલ વરસાદી પાણીના નિકાલ માટેની ગટર ન દેખાતા તેમની ઓડી કાર અંદર ખાબકી ગઈ હતી. જો કે આ ઘટના બનતાની સાથે જ આસપાસના લોકો ઘટના સ્થળે દોડી આવ્યા હતા અને કારમાં સવાર ત્રણ મિત્રોને બહાર કાઢી ઘટનાની જાણ ક્રેન સંચાલકને કરાઈ હતી. ઘટનાની જાણ થતાની સાથે જ ક્રેન સંચાલક ઘટના સ્થળે પહોંચી ગયા હતા અને ભારે જહેમત બાદ ગટર લાઇનમાં ફસાયેલ ઓડી કારને બહાર કાઢી પરત ત્રણ મિત્રો સુરત જવા માટે રવાના થયા હતા. જો કે આ ઘટનામાં કોઈપણ પ્રકારની જાનહાનિ સર્જાઈ ન હતી. નારગોલ ગામની અંદર રખડતા ઢોરોની સંખ્યા વધી રહી હોય તેમજ રહેણાંક અને ખેતીને થતું નુકસાન અટકાવવા માટે ઢોરોના માલિકો સામે કડક પગલાં ભરવા ગ્રામ પંચાયતે નિર્ણય લીધો છે. આ અંગે મળતી માહિતી મુજબ ઉમરગામ તાલુકાના નારગોલ ગામ ખાતે રખડતા ઢોરોની સંખ્યા કાબૂ કરવા દર વર્ષે ગ્રામ પંચાયત સક્રિય રીતે ભાગ ભજવતી હોય છે, પરંતુ છેલ્લા કેટલાક સમયથી ગામના કેટલાક માથેભારે પશુપાલકો પોતાના પશુઓ ન ધણિયાતી હાલતમાં પશુઓને છોડી મૂકવાથી રહેણાંક વિસ્તારમાં તેમજ ખેતીવાડીમાં ભારે નુકસાન કરી રહ્યા છે. રખડતા ઢોરોના કારણે ખેડૂતો ખેતી કરવાનું છોડી રહ્યા છે. ખોરાકની શોધમાં પશુઓ ઘરની અંદર પ્રવેશી ઘરવખરીને ખોરાક બનાવી રહ્યા છે. નાના બાળકો તેમજ વડીલો માટે જોખમ ઊભું થઈ રહ્યું છે. તે જ પરિસ્થિતિ જાહેર સ્થળે જેવા કે બજાર, બસ સ્ટેન્ડ, શાળાઓમાં સર્જાઈ રહી છે. ગામના જૂજ વ્યક્તિઓના પશુઓ સમગ્ર ગામમાં દહેશત મચાવી રહ્યા છે. જે રખડતા ઢોરોને અંકુશમાં રાખવા એવા ઢોર માલિકોના નામો મેળવી મરીન પોલીસને મોકલી આપવાનો નિર્ણય ગ્રામ પંચાયતની સામાન્ય સભામાં લેવામાં આવ્યો હતો. આ મુદ્દે ગ્રામ પંચાયત ખાતે મળેલ પોલીસ લોક દરબારમાં મરીન પોલીસ મથકના પીઆઈ પ્રવીણભાઈ વડવી સમક્ષ પંચાયતની ટીમે રજૂ કરતા માથાભારે પશુપાલકો સામે પંચાયત અને પોલીસ સંયુક્ત રીતે પગલાં ભરશે તે દિશામાં નિર્ણય લેવામાં આવ્યો હતો. તાત્કાલિક પોતાના પશુઓને નિયંત્રણ કરવા ગ્રામ પંચાયત દ્વારા જાહેર નોટિસ પ્રસિદ્ધ કરી છે. સરપંચ સ્વીટી ભંડારીના જણાવ્યા મુજબ રખડતા ઢોર ગામ માટે મોટી સમસ્યા બની ચૂકી છે, જે ખેતરોમાં તો ભારે નુકસાન કરે છે, પરંતુ જાહેર માર્ગો ઉપર અકસ્માતોનું કારણ પણ બની રહ્યા છે. જેથી કોઈ પણ શેહ શરમ વિના પશુપાલકોના નામો પોલીસમાં મોકલી આપવામાં આવશે અને રખડતા ઢોરો ધારાસભ્ય રમણભાઈ પાટકરના માર્ગદર્શન હેઠળ જરૂરી પ્રબંધ કરી પાંજરાપોળ ખાતે મોકલી આપવામાં આવશે. સ્થાનિક ઠેકાણે પશુઓ રાખવા માટે ગ્રામ પંચાયત સગવડ ઊભી કરવા જઈ રહી છે.
રાજ્યકક્ષાના ખેલ મહાકુંભ 2.0 દ્વિતીય ક્રમાંક મેળવનાર કુમારી જીયા ચૌધરીનું ભવ્ય સન્માન કરી શુભેચ્છાઓ પાઠવી. ગુજરાત રાજ્ય ખેલ મહાકુંભ 2.0 હેઠળ યોજાયેલ દોડ સ્પર્ધામાં રાજ્યમાં દ્વિતીય ક્રમાંક મેળવનાર જીયા ચૌધરીનું કપરાડાના નાના પોંઢા દૂધ ઉત્પાદક સહકારી મંડળ હોલ ખાતે પીએનસી પબ્લિક સ્કૂલ માંડવા દ્વારા સન્માન સમારોહ યોજવામાં આવ્યો હતો. આ પ્રસંગે ઉપસ્થિત રહી દીકરીને સન્માનિત કરી આશીર્વાદ આપ્યા અને વધુને વધુ પ્રગતિ કરે તેવી શુભકામનાઓ પાઠવી હતી. જીતુભાઈ એચ ચૌધરી, પૂર્વ મંત્રી, કપરાડા ધારાસભ્ય, ગુલાબભાઈ રાઉત, જિલ્લા પંચાયત સદસ્ય વલસાડ, ડીબી વસાવા, જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારી વલસાડ, અલ્કેશભાઈ પટેલ, જિલ્લા રમત વિભાગ અધિકારી વલસાડ, સતીશભાઈ પટેલ, સાઈધામ પંચલાઈ સહિતના ગામના અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા. ઉલ્લેખનીય છે કે રાજ્ય કક્ષાના ખેલ મહાકુંભ 2.0 રાજ્યમાં દ્વિતીય ક્રમાંક મેળવીને કપરાડા અને વલસાડ જિલ્લાનું ગૌરવ વધાર્યું છે. કોચ હનુમાન મુંડેના માર્ગદર્શન મેળવી જીવનના સંઘર્ષથી સફળતા પ્રાપ્ત કરી છે.